જામનગર: અસલમભાઈ ખીલજી પર થયેલા હુમલા મામલે રાજકારણ ગરમાયું. AAP ધારાસભ્ય હેમંતભાઈ ખાવાએ ન્યાયની માંગ કરી. જામનગર: જામનગરમાં જાણીતા સામાજિક રાજકીય કાર્યકર અસલમભાઈ ખીલજી પર થયેલા જીવલેણ હુમલાની ઘટનાને પગલે સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. આ ગંભીર મુદ્દે આમ આદમી પાર્ટીના જામજોધપુરના ધારાસભ્ય હેમંતભાઈ ખાવા મેદાને આવ્યા છે.
જ આમ આદમી પાર્ટીમાં જોડાયેલા અને જામનગરના કોર્પોરેટર અસલમભાઈ ખીલજી ઉપર અમુક અસામાજિક તત્વો દ્વારા આજે કોર્પોરેશનના ગેટની બહાર હિચકારો હુમલો કરવામાં આવ્યો. આ હુમલામાં અસલમભાઈને ગંભીર ઇજાઓ થઈ છે. એમના બંને પગમાં ફ્રેક્ચર છે, માથાના ભાગે તલવારના તીક્ષ્ણ છે. સારવાર ચાલી રહી છે અને પોલીસ દ્વારા આવા તત્વોને ગોતવા માટેના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
અને તેમણે મીડિયા સમક્ષ આક્રોશ વ્યક્ત કરતા મહત્વની વિગતો આપી હતી. ધારાસભ્ય હેમંતભાઈ ખાવાનું નિવેદન. મીડિયા સાથેની વાતચીતમાં ધારાસભ્ય હેમંતભાઈ ખાવાએ જણાવ્યું હતું કે જામનગર જેવા શાંત શહેરમાં ધોળા દિવસે અસલમભાઈ ખીલજી જેવા વ્યક્તિ પર હુમલો થવો તે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો ઊભા કરે છે. તેમણે આ હુમલાને લોકશાહી અને શાંતિ પરનો હુમલો ગણાવ્યો હતો. હેમંતભાઈએ વધુમાં ઉમેર્યું કે આમ આદમી પાર્ટી અસલમભાઈની સાથે છે અને આ મામલે કોઈપણ પ્રકારની ઢીલાશ સહન કરવામાં આવશે નહીં. પોલીસ કાર્યવાહીની વિગત. ઘટનાની ગંભીરતાને જોતા જામનગરના ઉચ્ચ પોલીસ અધિકારીઓ DYSP અને SP કક્ષાના અધિકારીઓ દ્વારા તાત્કાલિક ધોરણે તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. પોલીસ દ્વારા ઘટના સ્થળની આસપાસના સીસીટીવી ફૂટેજ ચકાસવામાં આવી રહ્યા છે. હુમલાખોરોને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે. હુમલા પાછળનું અંગત અદાવત છે કે અન્ય કોઈ કારણ, તે દિશામાં પણ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરાઈ છે. સ્થાનિકોમાં રોષ. અસલમભાઈ ખીલજી પર થયેલા આ હુમલાને પગલે તેમના સમર્થકો અને સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ધારાસભ્યએ પોલીસ તંત્ર પર વિશ્વાસ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે જો ટૂંક સમયમાં આરોપીઓની ધરપકડ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર રજૂઆત કરવામાં આવશે. હાલમાં પોલીસ આ મામલે શકમંદોની પૂછપરછ કરી રહી છે અને જામનગર શહેરની શાંતિ જળવાઈ રહે તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે.